Bharuch તાલુકાના ચાવજ અને ઝનોર ગામના સો જેટલા લોકો આજે કોંગ્રેસમાં જોડાતા તેઓને કોંગ્રેસ સમિતિ દ્વારા આવકારવામાં આવ્યા હતા. સ્થાનિક સ્વરાજ્ય પહેલા કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસની તાકાત વધશે તેમજ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતા સરકારી અધિકારીઓએ ભાજપમાં પ્રવેશ કરી લેવો જોઈએ તેવી ટકોર આજે કોંગ્રેસના જિલ્લા પ્રમુખે કરી હતી. ભરૂચના ચાવજ અને ઝનોર ગામના આહિર સમાજના એકસો કરતાં વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા હતા, જેવા ખેસ પહેરીને આવકારવામાં આવ્યા હતા. કોરોના કાળમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ભલે ત્રણ મહિના પાછી ઠેલવાઈ છે, જો કે પ્રી ઇલેક્શન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. ભરૂચના ચાવજ અને ઝનોર ગામના આહિર સમાજના સો જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાએ તેમને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. આ પ્રસંગે શહેરના કોંગ્રેસ પ્રમુખ વિકી સોખી, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આહિર સમાજના વિવિધ પ્રશ્નો દૂર કરવાનું આશ્વાસન મળતા કોંગ્રેસનો હાથ પકડ્યો હતો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાએ આ અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે વહીવટીતંત્રના અધિકારીઓ માત્ર ભાજપના જ લોકોના કામ કરે છે, ત્યારે તેઓએ હવે ભાજપનો ખેસ ધારણ કરી લેવો જોઈએ અને ભાજપ પાર્ટી જોઈન કરી લેવી જોઈએ તેવી ટકોર કરી નાખીને તેવી ટકોર કરી નાખી હતી.
Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે સોથી વધારે નવયુવાનો, વડીલો આજે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે. માલધારીના પ્રમુખ સહિતના નવયુવાનો, ઝનોર ગામના નવયુવાનો તથા અન્ય ગામોના યુવાનો જ્યારે આજે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે ત્યારે આજે એમનું હું હાર્દિક સ્વાગત પણ કરું છું અને અભિનંદન પણ આપું છું. ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડીને આજે કોંગ્રેસ પક્ષની વિચારધારાની અંદર જ્યારે જોડાયા છે ત્યારે હર હંમેશને માટે કોંગ્રેસ પક્ષ એમની સાથે આવનાર દિવસોમાં રહેશે એવી ખાતરી પણ આપીએ છીએ. આજે માલધારી સમાજનો એક મોટામાં મોટો Bharuch જિલ્લા માટે એક પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ગૌ માતાની વાત કરીને ભારતીય જનતા પાર્ટીના લોકો માલધારી સમાજની મોટી મોટી વાત કરીને ગૌચરની જમીન આજે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આજે દબાણ કરેલું છે. ઉદ્યોગપતિઓને જ્યારે જમીનો ફાળવી દેવામાં આવેલી છે, ગૌચરણની જમીનના ની વાત જ્યારે સમજવામાં આવે, એક આહિર સમાજની અંદર જ્યારે વાત સમજવામાં આવે કે ગૌચરણ કોના માટે આપવામાં આવતું હતું, એ વાત પણ આજે ભારતીય જનતા પાર્ટીના લોકો ભૂલી ગયા છે. ચૂંટણીના તાળે માત્ર ગાયની વાતો કરે છે. Bharuch જિલ્લાનું વહીવટી તંત્ર પણ ગૌચરની જમીન માટે વારંવાર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત પણ કરેલી હતી. ત્યારે હું Bharuch જિલ્લાના વહીવટી વડા અને કલેક્ટરશ્રીને પણ કહેવા માગું છું કે કોના ભોગે તમે આ પાપ કરી રહેલા છે? ઉદ્યોગપતિને ગૌચરની જમીન ફાળવી દેવામાં આવે છે, વારંવાર ગૌચરની જમીન વિશે રજૂઆત કરવામાં આવે છે, ત્યારે Bharuch જિલ્લાના કલેક્ટર પર આડા આડા કાન કરીને ગૌચરણની જમીન માટે આહિર સમાજની કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. ત્યારે આવનાર દિવસની અંદર આહિર સમાજની સાથે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ ગૌચરની જમીન માટે જ્યાં સુધી આંદોલનો કરવાના થાય, જ્યાં સુધી લડત આપવાની થાય ત્યાર સુધી લડીશું. ત્યારે જિલ્લાના વહીવટી તંત્રને હું કહેવા માગું છું કે તમે સરકારના પ્રતિનિધિ છો ખરા, પણ ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ નથી પહેરેલો અને તમારે જો ખેસ પહેરીને જ કામ કરવું હોય તો Bharuch જિલ્લાના વહીવટી વડાને હું કહેવા માંગુ માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ અમે તમને પહેરાવી દઈએ અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરો, એ Bharuch જિલ્લાના કલેક્ટરને પણ કહેવા માગું છું.